મિત્રો, આજે તારીખ સત્તર જુલાઈ અને બે હજાર પચીસ ગુરુવારના રાજકોટ માર્કેટના બજાર ભાવ. ડેલી રાજકોટ માર્કેટના બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલ પ્રેસ કરી લેજો, કારણ કે જેને વિડીયો અપલોડ કરીએ તેનો અથવા બાયની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. કપાસ તેરસો પચાસ રૂપિયાથી સત્તરસો વીસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો અઠ્ઠાણું રૂપિયાથી પાંચસો એકત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો એક રૂપિયાથી પાંચસો સત્યાસી રૂપિયા, જુવાર સફેદ છસો સિત્તેર રૂપિયાથી આઠસો પાસઠ રૂપિયા, બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી ચારસો તેત્રીસ રૂપિયા, તુવેર એક હજાર એકાણું રૂપિયાથી તેરસો છવ્વીસ રૂપિયા, ચણા પીળા નવસો પચાસ રૂપિયાથી બારસો દસ રૂપિયા, ચણા સફેદ અગિયારસો એંસી રૂપિયાથી એકવીસો પચાસ રૂપિયા, અડદ અગિયારસો ત્રીસ રૂપિયાથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા, મગ તેરસો પાંચ રૂપિયાથી સોળસો એકવીસ રૂપિયા, વાલદેશી અગિયારસો રૂપિયાથી પંદરસો પચાસ રૂપિયા, ચોળી નવસો રૂપિયાથી સોળસો રૂપિયા, વટાણા સાતસો પચાસ રૂપિયાથી ત્રેવીસો એકાણું રૂપિયા, સિંગફાડા ચૌદસો પચીસ રૂપિયાથી સોળસો રૂપિયા, મગફળી જાડી નવસો પિસ્તાળીસ રૂપિયાથી અગિયારસો પંચાણું રૂપિયા, મગફળી ઝીણી નવસો પાંત્રીસ રૂપિયાથી અગિયારસો સાઠ રૂપિયા, તલી પંદરસો રૂપિયાથી બે હજાર છોતેર રૂપિયા, એરંડા બારસો અગિયાર રૂપિયાથી તેરસો અગિયાર રૂપિયા, અજમો બારસો રૂપિયાથી પંદરસો અગિયાર રૂપિયા, સોયાબીન આઠસો રૂપિયાથી આઠસો વીસ રૂપિયા, સિંગફાડા નવસો રૂપિયાથી તેરસો પંચોતેર રૂપિયા, તલકાળા બે હજાર નવસો રૂપિયાથી ત્રણ હજાર આઠસો પંચોતેર રૂપિયા, લસણ છસો બાર રૂપિયાથી બારસો રૂપિયા, ધાણા બારસો પંચાવન રૂપિયાથી ચૌદસો સાઠ રૂપિયા, ધાણી તેરસો રૂપિયાથી ચૌદસો પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસો રૂપિયાથી પંદરસો સોળ રૂપિયા, જીરું ત્રણ હજાર ચારસો અડત્રીસ રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા, રાઈ બારસો વીસ રૂપિયાથી ચૌદસો વીસ રૂપિયા, મેથી આઠસો ત્રીસ રૂપિયાથી તેરસો રૂપિયા, રાયડો અગિયારસો એંસી રૂપિયાથી બારસો અઠ્યાસી રૂપિયા, રજકાનું બી ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ચારસો પચાસ રૂપિયા, ગવારનું બી નવસો રૂપિયાથી નવસો ચોરાણું રૂપિયા.